નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાંસદાથી જૂજ રોડ પર વૃક્ષો ધરાશયી થતાં દસ વીજ થાંભલા પડતા વીજડોલ તો કેટલાક ઘરોના પતરા પણ ઉડ્યા. વાંસદા પંથકમાં બરફના કરા સાથે કમોસમી વરસાદથી કેરી પાકને નુકસાન થવાની ભીતિ. લોકોએ બરફના કરા ભેગા કરી આનંદ ઉઠાવ્યો. વાંસદા વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષો બાદ પ્રથમ વખત બરફના કરા પડ્યા હતા. લોકોએ બરફના કરા ભેગા કરી આનંદ ઉઠાવ્યો હતો. વાંસદા, ઉનઈ, વાંસદા તાલુકામાં સોમવારે બપોર બાદ વાદળછાયું વાતાવરણ બાદ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બાદ પવનના સુસવાટા સાથે બરફના કરા સાથે વરસાદ પડતા ખેડૂતોની ચિંતા સાથે દોડધામ મચી ગઈ હતી. ઉનાળા પાકમાં ડાંગર, શાકભાજી સાથે કેરી પાકને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. વાંસદા તાલુકામાં બે દિવસના બફારા બાદ સોમવારે બપોરે સાડા ત્રણ કલાકે કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બાદ પવનના સુસવાટા વચ્ચે બરફના કરા સાથે વરસાદ ખાબકતા ચોમેર પાણી પાણી થઈ ગયું હતું. ઘણા ગામો સહિત વાંસદા કચેરી પાસે તથા વાંસદા પેલેસ રોડ પર આવેલા દત્તાત્રેય મંદિર નજીક વૃક્ષ પડતા લાઇટના વાયર તૂટી ગયા હતા અને રસ્તો બંધ થઈ ગયો હતો. કૃષ્ણકુંજ સોસાયટીમાં લોખંડનો પતરો ઉડીને લાઇટના તાર ઉપર પડતા લાઇટ બંધ થઈ ગઈ હતી. જોકે સદનસીબે જાનહાનિ સર્જાઈ ન હતી. તે જ રીતે જૂજ ડેમ તરફ જતા રસ્તા પર વૃક્ષ ધરાશય થતાં વાંસદાથી જૂજ ડેમ તરફનો રસ્તો ઘણા સમય સુધી બંધ રહેતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. ઉપરાંત વાંસદાથી જૂજ ડેમના બે કિમી રોડ પર વૃક્ષો પડતા દસ જેટલા વીજ થાંભલા પડી જતા વીજડોલ થઈ ગઈ હતી. ભિનાર નજીક હાઈવે પર વૃક્ષ ધરાશય થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે સ્થાનિકો દ્વારા વૃક્ષની ડાળીનું કટિંગની કામગીરી હાથ ધરાઈ હતી. વડબારી ફળિયામાં ભારે પવન લઈ એક દુકાન ઉપર લાઇટનો થાંભલો તૂટી પડતા દુકાન માલિકને નુકસાન ઉઠાવવાનો વારો આવ્યો હતો. બોર્ડર વિલેજના ગામો નિરપણ, ચોરવણી, થાંભલા, દોડમાર, પીપલખેડ, લીમઝર, વાંસકુઈ, ઉનાઈ, પ્રતાપનગર, સરા સહિત વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. વડબારી ફળિયા સ્થિત અનેક વિસ્તારોમાં ઘરના પતરા ઉડી જતા લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. તાલુકાના અનેક વિસ્તારોમાં લાઇટના થાંભલા તૂટી પડતા વીજડોલ થઈ હતી. વાંસદા તાલુકામાં બપોર પડેલા કમોસમી વરસાદ માટે મામલતદાર કચેરીએ ફોન કરતા અંતરિયાળ ગામોમાં વૃક્ષ પડવાના બનાવો બન્યા કે શું તે અંગે જણાવ્યું હતું. તે અત્યાર સુધી કોઈ માહિતી મળી નથી.